R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 14 માર્ચે ધૂળેટી અને શુક્રવાર એક સાથે આવી રહ્યું છે, ત્યારે અમદાવાદ પોલીસે રિલીફ રોડ ઉપર પેટ્રોલિંગ શરૂ કરી. Bureau report, Azimuddin Saiyed, Ahmedabad.
Sir, કાલે શુક્રવાર છે અને કાલે તહેવાર પણ છે અને તમે આપણે પોલીસમાં શું બંદોબસ્ત છે?
આજે હોળી નિમિત્તે જે સાંજના સમયે એ હિન્દુ ધર્મના જે અનુયાયીઓ તરફ હોળી પ્રગટાવવામાં આવે છે, તો વિસ્તારમાં જ્યાં જ્યાં મોટી હોળી પ્રગટાવવામાં આવે છે એ જગ્યાએ હોમગાર્ડ અને પોલીસના ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલ છે. ગાડીઓ દ્વારા સતત પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે અને 19થી 22 સુધી સીપી સાહેબ તરફથી ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ આપવામાં આવેલ છે. તો એ અનુસંધાને અલગ અલગ ટીમો પાડી અને વિસ્તાર વાઇઝ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલ માટે સીપી સાહેબ તરફથી સવારમાં 7 વાગ્યાથી લઈ અને બીજો હુકમ ન થાય ત્યાં સુધી સ્ટેન્ડ ટુ આપવામાં આવેલ છે. શુક્રવાર અને રમજાન મહિનો છે, નમાજ હશે અને એક બાજુ ધૂળેટીનો તહેવાર બી છે, પરંતુ એ અનુસંધાને અગાઉ છેલ્લા 10-15 દિવસથી શાંતિ સમિતિની મિટિંગો અને એવી જગ્યાઓ છે જે સંવેદનશીલ ગણી શકાય એ જગ્યાએ ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે, પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે, પેટ્રોલિંગ કરવામાં આવશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે સતત પેટ્રોલિંગ અને તમામ ફોર્સ રોડ ઉપર હાજર રહેશે એ રીતે.